લીંબડી તાલુકાના જનસાળી બળોલ અને બડાળા ગામના લોકોને સર્વિસ રોડ બનાવવાની માંગ લીંબડી તાલુકાના જનસાળી બળોલ હડાળા જવા માટેનો આ મેઇન રોડ છે જ્યાં હાઈવે ઉપર ચડવા માટે સીધો રસ્તો જોઈન્ટ કરવામાં આવ્યો આ રોડની બાજુમાં કોઈ સર્વિસ રોડ આપવામાં આવ્યો નથી જેથી અકસ્માતની સંભાવના રહે છે આ રોડ ક્રોસ કરવામાં અનેકો અકસ્માત થતા હોવાથી આજુબાજુના ગામના સરપંચ અને ગામ લોકો દ્વારા સર્વિસ રોડની માગણી કરવામાં આવી છે જનસાળી બળોલ હળાળા જવા માટે સર્વિસ રોડ ન હોવાથી અને રસ્તો સાંકડો હોવાથી સરકારી બસ આવતી ન હોવાથી આજુબાજુના ગામના વિદ્યાર્થીઓને ભણતરથી વંચિત રહેવું પડે છે અને ટાઈમસર સ્કૂલ પહોંચી શકતા નથી જનસાળી ગામના સરપંચ નિતેશભાઈ અને ગામ લોકોની માંગણી છે કે જો સર્વિસ રોડ બનાવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે મારું નામ નિતેશભાઈ લાભુભાઈ જાદવ હું ધણસાળી ગામનો સરપંચ છું અહીંયા અમારા સર્વિસ રોડની માંગ છે અથવા ડિવાઈડર જેના કારણે અકસ્માત થતો બંધ થાય અહીંયા ત્રણ ગામનો રસ્તો છે આશરે વીસક હજાર લોકોની વસ્તી છે જનશાળી બળોલ અડાળા ત્રણેય ગામના લોકોને આ સર્વિસ રોડ અને ડિવાઈડર ન હોયથી ખૂબ જ તકલીફ પડે છે વાહન વ્યવહારની પણ બહુ તકલીફ પડે છે તમે જુઓ આ સિંગલ પટ્ટી રોડેથી અમે ચડ્યું એટલે સીધા તે આ નેશનલ હાઈવે આઠ હાઈવે ટચ થઈ છે અને નથી કોઈ બસ સ્ટેન્ડની વ્યવસ્થા નહીં કોઈ સ્ટોપ આપેલું તો આ જલ્દી થી જલ્દી અમારી માંગણી સંતોષાય અને અમે ઉગ્ર આંદોલન કરશું અને રોડ ચક્કાજામ જામ કરશું